તો આ તરફ Dahod બસ સ્ટેન્ડના એન્ટ્રી ગેટ પર બે ડ્રાઈવરો વચ્ચે બબાલ થઈ. બસ હટાવવા મુદ્દે બંને એસટી ડ્રાઈવરો વચ્ચે તૂતુ મેમે થઈ. ઝાલોદથી Dahod બસ સ્ટેન્ડમાં જતી અને બહાર આવતી બસના ચાલકો વચ્ચે બબાલ. એક બસનો ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ. ઝાલોદ Dahod ધાનેરા રૂટની બસનો ચાલક નશામાં ધૂત હોવાનો આરોપ. એસટી ડિવિઝનના સ્ટાફે નશામાં ધૂત ચાલકને પકડી અને પોલીસને સોંપ્યો. ડેપો મેનેજરે મુસાફરોને અન્ય બસમાં રવાના કર્યા. તો આ તરફ Dahod બસ સ્ટેન્ડના એન્ટ્રી ગેટ પર બે ડ્રાઈવરો વચ્ચે બબાલ થઈ. બસ હટાવવા મુદ્દે બંને એસટી ડ્રાઈવરો વચ્ચે તૂતુ મેમે થઈ. ઝાલોદથી Dahod બસ સ્ટેન્ડમાં જતી અને બહાર આવતી બસના ચાલકો વચ્ચે બબાલ. એક બસનો ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ. ઝાલોદ Dahod ધાનેરા રૂટની બસનો ચાલક નશામાં ધૂત હોવાનો આરોપ. એસટી ડિવિઝનના સ્ટાફે નશામાં ધૂત ચાલકને પકડી અને પોલીસને સોંપ્યો. ડેપો મેનેજરે મુસાફરોને અન્ય બસમાં રવાના કર્યા.